હાલો મિત્રો, નમસ્કાર, જય માતા, જય સિયારામ. તો મિત્રો, જે માં આશાપુરા માતાના મઢ ને પદયાત્રાનું seva camp છે, જે જબરજસ્ત છે, જે બે રોડની વચ્ચોવચ્ચ ખૂબ જ સુંદર મજાનું, લગભગ ખૂબ જ જોરદાર સુવિધાથી સજ્જ એવા આ કેમ્પની આપણે મુલાકાત લેવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, વિડીયોમાં જોડાઈ રહીજો અને મિત્રો, કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં, જય મા આશાપુરામાં. તો ચલો મિત્રો, આપણે જઈએ, કેમ્પની મુલાકાત લઈશું, શું સુવિધા છે અને બીજા કેમ્પ કરતાં શું અલગ વ્યવસ્થા છે પદયાત્રી માટેની. તો ચલો મિત્રો, આપણે મુલાકાત લઈએ, વિડીયોમાં જોડાઈ રહીજો. મિત્રો, તમે જોઈ રહ્યા છો, આ બાજુ છે હાઈવે છે અને આ બાજુ પણ છે એ હાઈવે છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, બંને હાઈવેની વચ્ચોવચ્ચ જે એક સુંદર મજાનો કેમ્પ, જે સેવા કરવા માટે, જે પદયાત્રીની સેવા માટેનું છે. તો મિત્રો, આપણે હવે ત્યાં મુલાકાત લઈશું અને તમે જોઈ રહ્યા છો, ત્યાં સુંદર મજાનો કેમ્પ, જે પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આશાપુરા માના જે પદયાત્રી હોય છે એને સેવા માટેનું ખૂબ જ સુંદર મજાનું જે કેમ્પ છે. તો આ કેમ્પની જગ્યા બતાવી દે કે સ્થળ જે છે સુરજબારી, ત્યાં જ બાજુમાં છે અને શિવસેના ગ્રુપ મોરબી શ્રી આશાપુરા માતાજી પદયાત્રા કેમ્પનું અહીંયા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, મોટું ડોમ લગાવવામાં આવ્યું છે, જર્મન ડોમ છે અને સુવિધા પણ ખૂબ જ સારી એવી છે. તમે જોઈ રહ્યા છો, અહીંયા જે આપણે મુલાકાત લઈશું, પહેલાં આપણે મુખ્ય ડોમની મુલાકાત લઈશું, તે પહેલાં આપણે મા આશાપુરા માના દર્શન કરી લઈશું. અને જરૂરથી મિત્રો, કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં, જય મા આશાપુરામાં. તો ચલો, આપણે પહેલાં માતાજીના દર્શન કરી લઈએ, ત્યાર પછી આ ડોમ વિશેની માહિતી લઈશું. મિત્રો, તમે દર્શન કરી રહ્યા છો મા આશાપુરા માતાના. તો ચલો મિત્રો, હવે આપણે દર્શન કર્યા પછી આપણે આ ડોમની મુલાકાત લઈશું અને જે પદયાત્રીઓની કઈ વ્યવસ્થા ખૂબ જ સુંદર છે એ પણ જાણીશું.
મારું નામ ભગીરથ પ્રવીણભાઈ આદરોજા, મોરબી રવાપર રોડ શિવસેવક ગ્રુપ આયોજિત સુરતબારીના પુલ પહેલાં માળિયા ચેકપોસ્ટની બાજુમાં કેમ્પનું આયોજન કરેલ છે અને મોરબીના 25થી 30 યુવકો આ કેમ્પમાં તમામ યુવકો સેવા આપે છે અને આ કેમ્પની અંદર તમામ પ્રકારની સુવિધા છે. વોટરપ્રૂફ ડોમ બનાવેલો છે સીસીટીવી કેમેરાની સાથે અને 24 કલાક રહેવા માટે, ખાવા માટે, મેડિકલ, મસાજ તમામ સુવિધા છે. સવારમાં નાસ્તો, બપોરે દાળ ભાત શાક રોટલી, સાંજે ભાખરી, ખીચડી, કઢી, શાક, તમામ પ્રકારની સુવિધા છે.
અંદાજે કેટલા બેડ?
પદયાત્રીઓ માટે આપણે 350થી 400 માણસ સૂઈ શકે તેવી બેડ સાથેની વ્યવસ્થા કરેલ છે.
એક્ઝેક્ટ લોકેશન મોરબીથી કચ્છ તરફ જતો હાઈવે, સુરતબારીના પુલની પહેલા માળિયા ચેકપોસ્ટની બાજુમાં.
અહીંયા જે શિવસેના ગ્રુપ દ્વારા આયોજિત seva camp છે પદયાત્રી માટેનો, તો આપણે અહીંયા જે પ્રસાદ વિભાગમાં છે પ્રસાદ, તો એમાં શું શું છે આપણે જોઈશું. તો મિત્રો જોઈ રહ્યા છો, પાપડ છે, દાળ છે, કઢી છે, ખીચડી છે અને મરચાંના કુરિયા છે. અને આ રીતે અહીંયા જે પંજાબી શાક છે મિત્રો, ભાખરી છે એ રીતે. તો તમે જોઈ રહ્યા છો જે સામે ફ્રીજ છે એમાં જે ગુલ્ફી છે હેવમરની, આ રીતે મોહનથાળ છે મિત્રો. પ્રસાદ વિભાગ છે, ખૂબ જ સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે. લગભગ જે આપણે હોટલમાં જમવા જઈએ એ રીતનું અહીંયા આયોજન ખૂબ જ સારું એવું કરવામાં આવ્યું છે મિત્રો. અને અહીંયા છે ભાવિકો, શ્રદ્ધાળુ, પદયાત્રીઓ પ્રસાદ લઈ રહ્યા છે. ખૂબ જ પ્રેમથી ભાવથી પ્રસાદ અહીંયા આપવામાં આવે છે શિવસેના ગ્રુપ આયોજિત મોરબીથી. તો જે આ છે તમે જોઈ રહ્યા છો મિત્રો. અને આ એક ખૂબ જ સુંદર મજાનો મોટો કેમ્પ છે, seva camp છે પદયાત્રી માટેનો. અને જે બે હાઈવેની વચ્ચોવચ્ચ છે મોટામાં મોટો કેમ્પ છે મિત્રો, જે સુરતબારીની એક્ઝેક્ટ બાજુમાં છે. તો મિત્રો હવે આપણે જઈશું ડોમમાં, જ્યાં સુવા રહેવાની વ્યવસ્થા કઈ છે એ પણ જોઈ રહ્યા છો. અહીંયા ડોમ છે મોટો, એમાં સીસીટીવી કેમેરાથી પણ સજ્જત છે, જેથી કરીને કોઈ અગવડતા ન પડે અને સુવિધા માટેનો. અને જે મિત્રો આ જોઈ રહ્યા છો તે બહેનો માટેનો વિભાગ છે અને આ જે જોઈ રહ્યા છો તે પુરુષો માટેનો વિભાગ છે સુવા માટેનો. અને એક ખાસ મોટો જે સુવિધા છે જે આજના ટેકનોલોજીમાં જે મોબાઈલ ચાર્જિંગની પણ વ્યવસ્થા છે મિત્રો. તમે જોઈ રહ્યા છો ખૂબ જ સુંદર મજાનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. જે સ્ટેજ ટાઈપના ખાટલા લગાવી દેવાના છે, ગાદલા છે. તો બધે જ જે સફાઈને ધ્યાનમાં રાખીને જે લગાવવામાં આવ્યું છે, ટીપણા પણ છે અને ખૂબ જ સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે. સેવા કરી રહ્યા છે માં આશાપુરા માતા મઢને ત્યાં જે પદયાત્રીઓ દૂર દૂરથી ચાલીને આવતા હોય છે એના માટેનું અહીંયા ખૂબ જ સારી એવી સુવિધા છે. સેવા કરી રહ્યા છે આજના જે કળયુગમાં. તો મિત્રો ખૂબ સારું કહેવાય, ધન્યવાદ કહેવાય કે મિત્રો આવી આવી seva camp અહીંયા આપણા ગુજરાત સૌરાષ્ટ્રમાં આયોજિત થઈ રહ્યા છે. તો આ બાજુ જે મેં પહેલાં બતાવ્યું એ પ્રમાણે બહેનો વિભાગ છે, જે બહેનોને આરામ કરવા માટેનો વિભાગ છે અહીંયા. અને આ બાજુ છે પુરુષ વિભાગ છે મિત્રો, જે પુરુષ લોકો અહીંયા આરામ કરી શકે, પદયાત્રી લોકો. જે દૂર દૂર મોટો હેવી ડોમ છે તમે જોઈ રહ્યા છો મિત્રો. અને મિત્રો તમે જોઈ રહ્યા છો અહીંયા બંને સાઈડ મોટા હેવી કુલર લગાવી દેવામાં આવ્યા છે, જેથી કરીને પદયાત્રીઓને કોઈ અગવડતા ન પડે અને શાંતિથી પોતાનો થાક ઉતારી શકે. બંને બાજુ જે કુલર લગાવવામાં આવ્યું છે એવી જ રીતે સામે પણ તમે જોઈ રહ્યા છો દૂર દૂર કુલર લગાવી દેવામાં આવ્યા છે. મિત્રો આ વિભાગ છે એ સેવા કેમ્પમાં જે મેડિકલ વિભાગ છે અને જે એમાં આશાપુરા માતાજી પદયાત્રા કેમ્પ શિવસેના ગ્રુપ દ્વારા આયોજિત છે, જે આ લોકો સ્વયંસેવકો લોકો તમે જોઈ રહ્યા છો મિત્રો. અખંડ જે ગુલ્ફીનું, હેવમોર ગુલ્ફીનું વિતરણ કરી રહ્યા છે, સેવા કરી રહ્યા છે. જે સ્વયંસેવકો લોકો તત્પર રહ્યા છે, એક ધારા કામ કરે. અને મિત્રો, આ છે મેડિકલ કેમ્પ વિભાગ છે, મેડિકલ વિભાગ છે. કોઈ પણ જાતનું જે દર્દીઓને કંઈ પ્રોબ્લેમ થયો હોય તો અહીંયા સેવા કરી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો અહીંયા જે પાટા બાંધી રહ્યા છે જે યાત્રિકો છે એને. એવી રીતે અહીંયા પણ તમે જોઈ રહ્યા છો મેડિકલ સેવા ચાલી રહી છે અને ખૂબ જ સારી એવી વ્યવસ્થા કરી રહ્યા છે અને જે પગને માલિશ કરી રહ્યા છે લોકો. એવી રીતે મિત્રો, આ સંપૂર્ણ જે કેમ્પ છે, મેડિકલ કેમ્પ છે. અહીંયા જે પદયાત્રીઓ ચાલતા ચાલતા કોઈ પણ પગમાં ઈજા થઈ હોય, ખોલ્લા પડ્યા હોય તો અહીંયા સારવાર કરવામાં આવે છે. આ જે સ્વયંસેવકો તમે જોઈ રહ્યા છો, જે આશાપુરા માના પદયાત્રીઓ માટે ખૂબ જ સારી એવી સેવા કરી રહ્યા છે શિવસેના ગ્રુપના. તો ખૂબ જ ધન્યવાદ છે મિત્રો કે આવી સેવાનો લાભ આપણા ગુજરાતના સેવકો લઈ રહ્યા છે મિત્રો. અહીંયા આપણે પદયાત્રા મા આશાપુરા માતાના કેમ્પ પૂરો કરી છે. હવે પછી મળીએ નવા વિડીયોમાં. જય માતાજી, જય સિયારામ, જય આશાપુરા માતાજી.